નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે જેમના લગ્ન થવામાં રૂકાવટ હોય તો તેમણે વિવાહ પંચમીના દિવસે આ ઉપાયો કરવાથી ફાયદો થાય છે. અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. વિવાહ પંચમી 2024 ઉપાય. વિવાહ પંચમીની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વખતે ડિસેમ્બર મહિનાની 6 તારીખે વિવાહ પંચમી છે. આ તિથિ માગસર મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ મનાવવામાં આવે છે. માન્યતા એવી છે કે આ દિવસે માતા સીતા અને પ્રભુ શ્રીરામના વિવાહ સંપન્ન થયા હતા. વિવાહ પંચમીના દિવસે કેળાના ઝાડની પૂજા થાય છે. તો આખરે કેમ થાય છે આ તિથિના દિવસે કેળાના ઝાડની પૂજા? કેળાનું ઝાડ હોય છે શુભ. ધાર્મિક માન્યતા છે કે હિન્દુ ધર્મમાં કેળાનું ઝાડ ખૂબ જ શુભ હોય છે. આ ઝાડનો સંબંધ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ગુરુદેવ બૃહસ્પતિ સાથે છે. ધાર્મિક માન્યતા છે કે વિષ્ણુજીને કેળાનું ઝાડ ખૂબ જ પ્રિય છે. એવામાં ઘરના આંગણા કે તમારા બગીચામાં કેળાનું ઝાડ રોપવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માન્યતા અનુસાર કેળાનું ઝાડ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થાય છે. પૂજાથી દૂર થાય છે દોષ. વિવાહ પંચમીની તિથિ પર કેળાના ઝાડનું વિશેષ મહત્વ જોવામાં આવે છે. જ્યોતિષીઓના મતે જો કોઈ વ્યક્તિ ગુરુ સાથે સંબંધિત દોષથી ઘેરાયેલો છે તો તે તાત્કાલિક દૂર થઈ જાય છે. દેવતાઓના ગુરુ એટલે કે બૃહસ્પતિને વિવાહ, સંતાન અને ધર્મ જેવા વિષયોના જાણકાર માનવામાં આવે છે. એવામાં જે લોકોના વિવાહમાં અથવા તો સંતાન પ્રાપ્તિમાં અડચણો આવી રહી છે તેવા લોકો જો આ દિવસે કેળાના ઝાડની પૂજા કરે તો તેમણે રાહત મળી શકે છે. વિવાહ પંચમી છે શુભ તિથિ. આમ તો હિન્દુ ધર્મમાં વિવાહ પંચમીની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ આ તિથિ પર અમુક લોકો પોતાની પુત્રીના વિવાહ કરતા નથી. જો તેનું કારણ જોવામાં આવે તો માતા સીતા અને પ્રભુ શ્રીરામના વિવાહ બાદ સંઘર્ષપૂર્ણ વૈવાહિક જીવન, આ કારણે ઘણા માતા પિતા આ તિથિ પર પોતાની દીકરીના લગ્ન કરાવતા નથી. આ દિવસે વરસે છે સીતા રામની કૃપા. જ્યારે બીજી બાજુ એક માન્યતા બીજી પણ છે. આ દિવસને લઈને માન્યતા છે કે વિવાહ પંચમી પર જે પણ માતા પિતા પોતાની પુત્રીના લગ્ન કરાવે છે તેના પર માતા સીતા અને ભગવાન શ્રીરામની વિશેષ કૃપા વરસે છે.
અમુક લોકોનો મત છે કે જો કોઈના લગ્નમાં મુશ્કેલી પડી રહી છે, આ દિવસે કંઈક વિશેષ ઉપાય કરવાથી વિવાહમાં આવી રહેલી અડચણો દૂર થઈ જાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સર્વ દર્શક મિત્રોને વિવાહ પંચમીની હાર્દિક શુભકામનાઓ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.